ગીર અને તેના આસપાસના વિસ્તારોમાં ટ્રેનની અડફેટે સિંહના મોત સતત થઈ રહ્યા છે, જેના કારણે railway ટ્રેક પર સિંહના મોતને રોકવા હાઈકોર્ટના આદેશને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર દ્વારા કમિટીની રચના કરવામાં આવી છે. તેમ છતાં હજી પણ ટ્રેન સાથે અડફેટમાં સિંહના મોત થવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. ગીર વિસ્તારમાં railway ટ્રેક પર સિંહના મોતને રોકવા હાઈકોર્ટના આદેશને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર દ્વારા કમિટીની રચના કરવામાં આવી છે, જેમાં દસ સભ્યોની ટીમ મળીને range level committee, divisional level review committee, circle level review committee અંતર્ગત કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આ કમિટીમાં પાંચ સભ્યો વન વિભાગના અને પાંચ સભ્યો રેલવેના ઉચ્ચ અધિકારીઓની નિયુક્ત કરવામાં આવી છે. આ કમિટી થકી હોટસ્પોટ સહિતના વિસ્તારોમાં ટ્રેનની સ્પીડને નિયંત્રણ રાખવી, સિંહના હલનચલનની જાણ થાય તો વન વિભાગને જાણ કરવી સહિતની કામગીરી કરીને railway ટ્રેક પર સિંહોના મોતને રોકવા માટે કામગીરી કરવામાં આવી રહી છે. પરંતુ અમરેલી જિલ્લામાં સાવજો માટે railway ટ્રેક કાળમુખી સાબિત થઈ રહ્યું હોય તેવી ઘટના સામે આવી છે. વારંવાર સિંહ railway ટ્રેક પર આવી ચડે છે, જેથી અકસ્માતની ઘટના બનતી રહી છે. ત્યારે ગત મોડી રાત્રે લીલિયા દામનનગર વચ્ચે ભેસાણ ગામ નજીક એક સિંહ મહુવા સુરત પેસેન્જર ટ્રેનની અડફેટે આવી ગયો હતો અને આ અકસ્માતમાં સિંહને ગંભીર ઈજા પહોંચી હતી, જેમાં તેનું મોત નીપજ્યું હતું. આ ઘટના બનતા જ લીલિયા વન વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને તપાસ હાથ ધરી હતી. લોહી લુહાણ હાલતમાં સિંહ ક્રાંકચ એનિમલ કેર સેન્ટરમાં તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, પરંતુ ગંભીર ઈજાઓને કારણે સિંહનું મોત થયું હતું. મોડી રાત્રે railway ટ્રેક વિસ્તારમાં વન વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરી હતી કે સિંહ કેવી રીતે ટ્રેક સુધી આવી ગયો, તેમજ ટ્રેનની સ્પીડ અંગે પણ તપાસ કરવામાં આવશે. આ અંગે શેત્રુંજી ડિવિઝન ડીસીએફ જયંત પટેલે શું જણાવ્યું છે તે સાંભળો.
ગત રાત્રિના અ, અંદાજિત દસ ચાલીસ કલાકે લીલિયા સ્ટેશન મેનેજર દ્વારા અમારા પરિક્ષેત્ર વન અધિકારીશ્રીને અ, રેલ અકસ્માતમાં કોઈ વન્ય પ્રાણી ઈજા થઈ હોવાની પ્રાથમિક માહિતી આપવામાં આવેલ હતી. ત્યારબાદ અમારા સ્ટાફ દ્વારા રેસ્ક્યુના તમામ સાધનો અને અ, રેસ્ક્યુ ટીમ સાથે તાત્કાલિક બનાવ સ્થળે અ, પહોંચી અને તપાસ કરવામાં આવેલ હતી. અ, તપાસ દરમિયાન અ, એક નર, અ, જેની ઉંમર અ, અંદાજિત નવથી દસ વર્ષ છે, એ અ, ટ્રેન સાથે અકસ્માતમાં ઈજા થયેલ હોવાનું ધ્યાન પર આવેલ હતું. ત્યારબાદ એ નરનું રેસ્ક્યુ કરી અને તાત્કાલિક ક્રાકરાચ એનિમલ કેર સેન્ટરમાં પ્રાથમિક સારવાર માટે મોકલી આપવામાં આવેલ હતો. ડૉક્ટરની વેટન વેટરનરી ટીમ દ્વારા પેનલ પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતી અને આ સારવાર દરમિયાન આજે વન્ય પ્રાણી છે એનું મૃત્યુ થયેલ હતું. આ ઘટના બન્યા બાદ વન્ય પ્રાણી સિંહના મૃત્યુ માટેના શું કારણો છે, શા કારણે આ મૃત્યુ થયેલું છે, ક્યારે કઈ કયા સ્થળેથી એનિમલ જે છે એ railway ટ્રેક પર આવેલા હતા અને અન્ય કોઈ વન્ય પ્રાણીઓને ઈજા થયેલ છે કે કેમ, એ બાબતેની અત્યારે સ્ટાફ દ્વારા સ્કેનિંગની કાર્યવાહી જુદી જુદી ટીમો પાડી અને કરવામાં આવેલ છે. railway ઓથોરિટી સાથે પણ આ બાબતે ચર્ચા કરવામાં આવેલી છે. railway ઓથોરિટીમાંથી પણ એમના આસિસ્ટન્ટ ઓપરેશનલ મેનેજર અને અમારા એસીએફ બંને સાથે મળી અને આ ઘટના સ્થળનું વિઝિટ કરી અને એમનો એક રિપોર્ટ તૈયાર કરી અને સરકારશ્રીમાં રજૂ કરશે. વન વિભાગના કોઈપણ સ્ટાફની જો આ ઘટનામાં બેદરકારી જણાઈ આવશે તો ચોક્કસથી એમની સામે પગલાં ભરવામાં આવશે અને railway પાસેથી આ ટ્રેનની ગતિમર્યાદા અને ટ્રેનની હેડલાઇટની ક્ષમતા જેવી જુદી જુદી ટેકનિકલ બાબતોની ચર્ચા પણ કરવામાં આવનાર છે.
અધિકારીના જણાવ્યા મુજબ રાત્રે નવ વર્ષના નરસિંહનું પેસેન્જર ટ્રેન સાથે અથડાવાના કારણે મોત થયું છે અને હાલ તેમની તપાસ ચાલુ છે અને ટ્રેનની સ્પીડ અંગે પણ તપાસ કરવામાં આવશે. સિંહના મોત બાદ સિંહ પ્રેમી મયંક ભટ્ટની નારાજગી સામે આવી છે. પહેલા તો મયંક ભટ્ટ શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
ખૂબ જ દુઃખદ ઘટના સામે આવી છે. ફરી એકવાર એશિયાઈ સિંહનું મૃત્યુ થયું છે railway ટ્રેકની હડફેટે. ગતરોજ રાતના સમયે લીલિયાના હાથીગઢથી લઈ અને ભેસાણ જવાના railway ટ્રેક પર એક નવ વર્ષના એશિયાઈ સિંહનું મૃત્યુ થયું છે ટ્રેનની હડફેટે. ખૂબ જ ગંભીર બાબત છે. છેલ્લા કેટલા સમયથી સિંહોનું railway સાથેની ટક્કરના બનાવો વધી જતા નામદાર ગુજરાત હાઈકોર્ટ આકરા પાણીએ છે, ત્યારે ગુજરાત વન વિભાગ અને railway તંત્ર જે ઠાલા વચનો આપ્યા છે અને જે પ્રમાણે નિષ્ક્રિયતા છે તે દેખાઈ આવી છે. આ ઘટના બાદ railway વન તંત્ર railway અને વનતંત્ર દ્વારા જે વોચ ટાવર ઊભા કરવામાં આવે છે, ટ્રેકરો ને ચોવીસ કલાક માટે તૈનાત કરવામાં આવ્યા છે અને સિંહોની જે સુરક્ષા કરવાની જે વાતો છે તે પોકળ સાબિત થઈ છે. હાલમાં જ એક નવી વાત લઈ આવ્યા છે વન વિભાગ અને railway તંત્ર કે એઆઈ દ્વારા અમે સિંહોને સુરક્ષિત કરીશું railway ટ્રેકથી. તો આ જે દુર્ઘટના બની છે તેનાથી railway અને વન વિભાગની પોલ ખુલી ગયેલ છે. તો નામદાર ગુજરાત હાઈકોર્ટને અમારી વિનંતી છે કે રાતના સમયની તમામ ટ્રેનો આ વિસ્તારની રદ કરી દેવામાં આવે અને ગુજરાતના માનનીય વનમંત્રીશ્રીને અમે તાકીદ કરીએ છીએ કે તેઓ આ બાબતમાં આગળ આવે, કારણ કે અત્યાર સુધી આ કિસ્સાની અંદર ગુજરાત સરકાર કે ગુજરાત વન વિભાગ વનમંત્રીશ્રી દ્વારા પોતાનું વલણ સ્પષ્ટ કરવામાં નથી આવ્યું. તો ગુજરાત સરકાર અને ગુજરાત વન વિભાગ પોતાનું વલણ સ્પષ્ટ કરે કે તેઓએ સિંહોને જીવતા રાખવા છે કે railway ટ્રેક પર મૃત્યુના હવાલે કરવા છે. તો આ બાબતમાં પોતાનું વલણ સ્પષ્ટ કરે ગુજરાત સરકાર, ગુજરાત વન વિભાગ. અને આ ખૂબ જ ગંભીર ઘટના છે. નામદાર હાઈકોર્ટને અમે વિનંતી કરીએ છીએ કે રાતની તમામ ટ્રેનો આ વિસ્તારની બંધ કરી દેવામાં આવે.
રાજ્ય સરકાર દ્વારા ગીર વિસ્તારમાં ટ્રેનની અડફેટે આવતા સિંહના મોતને અટકાવવા એસઓપી બહાર પાડવામાં આવી છે. આ સાથે ટ્રેનોના લોકો પાયલટને વિશેષ ટ્રેનિંગ આપવામાં આવી છે. સાઇનબોર્ડ અને વોચ ટાવર લગાવવામાં આવ્યા છે. છતાં વરસાદી વાતાવરણમાં railway ટ્રેક પર આવતા સિંહોને બચાવવામાં વન વિભાગ નિષ્ફળ નીવડી રહ્યું હોય તે પ્રકારની આ ઘટના છે. આ જ પ્રકારના અહેવાલ અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.